કે રિસ્પોન્ડ કરવાનું છે આ મોકડ્રીલના સમય દરમિયાન?
ઓપરેશન અભ્યાસ અંતર્ગત કેન્દ્રીય ગૃહ મંત્રાલય મારફતે જે આપણને માર્ગદર્શિકા મળી છે એ મુજબ આવતીકાલે સાત તારીખે આપણે સમગ્ર રાષ્ટ્રમાં આ સિવિલ ડિફેન્સ અંતર્ગતની મોકડ્રીલ કરવા જઈ રહ્યા છીએ. એમના અંતર્ગત આપણા વડોદરા સિટી અને ગ્રામ્ય વિસ્તાર બંનેની અંદર મોકડ્રીલ કરીએ છીએ. વિશેષ કરીને વડોદરા એ કેટેગરી વન ડિસ્ટ્રિક્ટ છે, જેથી કરીને આપણે વિશેષ આની તકેદારી રાખીને તમામ નાગરિકોમાં ભાગીદાર થાય અગત્યનું છે. મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ તમામ નાગરિકોને જાગૃતતા ફેલાય, સાથોસાથ સતર્ક રહે એ દિશાના પ્રયત્નનો ભાગ છે. વિવિધ વિભાગો અને તંત્ર આમાં વિશેષ કરીને પ્રયત્નશીલ થાય, એમની પ્રિપેર્ડનેસ ચકાસાય, એમનું ઇવેલ્યુએશન થાય અને એમના ગેપ્સ આઈડેન્ટિફાઈ કરીને ભવિષ્યમાં એ ગેપ્સ આપણે કઈ રીતે પ્લગ કરી શકીએ એ દિશાના વિશેષ પ્રયત્નો આ મોકડ્રીલ મારફતે થવાના છે. મોકડ્રીલની અંદર ખાસ કરીને નાગરિકો માટે જે બે એક્સરસાઇઝ થવાની છે, એક આપણે એર સાયરન વગાડીશું, જે એર સાયરનના મારફતે લોકોને માહિતી આપશે કે આ સમયે કોઈ ડેન્જર છે, હવાઈ હુમલો થવાની શક્યતા હોય અથવા તો અન્ય પ્રકારે કોઈ આપદા હોય તો એ કિસ્સાની અંદર આપણે લોકોએ કઈ રીતે બિહેવ કરવું એ એર સાયરનના મારફતે આપણે ધ્યાન દોરીશું. સાથોસાથ આપણે રાત્રિના સમયે સાડા સાતથી આઠ દરમિયાન બ્લેકઆઉટ કરવા જઈ રહ્યા છીએ, જે દરમિયાન લોકો વોલ્યુન્ટરી પોતાના ઘરની ઇલેક્ટ્રિસિટી બંધ કરશે. જો વાહન ચલાવતા હોય તો સાઈડમાં થોડો સમય ઊભો રહીને એમના વાહનોની લાઇટ બંધ કરશે. લોકો એમના ઘરને લાઇટ આવશ્યકતા મુજબ વાપરશે, પણ સાથોસાથ એવી રીતે એમને ઢાંકશે જેથી કરીને બહારના ભાગમાં કોઈ લાઇટ ના જાય. લોકો અને આપણા તંત્ર આમની અંદર એક સાથે જોડાઈને આને સફળ બનાવીએ એ દિશાનો સહિયારો પ્રયત્ન કરવાનો છે. સાથોસાથ આપણે ત્રણ લોકેશન વડોદરાની અંદર આઈડેન્ટિફાઈ કર્યા છે, જે આપના મારફતે તમામ લોકો સુધી એમની માહિતી પહોંચે. ઇનઓર્બિટ મોલની અંદર, મંજુસર જીઆઈડીસીની અંદર અને મકરપુરા ઓએનજીસીની અંદર આપણે વિશેષ ડ્રીલ કરવા જઈ રહ્યા છીએ, જેમની અંદર આપણે evacuation plan, mass casualty plan, fire exit plan વગેરે એક્ઝિક્યુટ કરીશું અને એમના અંતર્ગત આપણી તૈયારીઓ, ખાસ કરીને એમની અંદર વિવિધ સરકારના વિભાગો જોડાઈને એમની વચ્ચેનું સંકલન, એમની તૈયારીઓ આપણે એ પણ ચકાસવા જઈ રહ્યા છીએ. આ સમગ્ર પ્રક્રિયાનું આપણે ઇવેલ્યુએશન પણ કરીશું અને ભવિષ્યમાં આમાંથી આપણે શું સુધારા વધારા કરી શકાય એ દિશાનો પ્રયત્ન આ મોક ડ્રીલના મારફતે કરવાના છીએ. આપનો મારફતે વિશેષ હું એ કહેવા માંગીશ કે આ મોક ડ્રીલ લોકોને જાણ કરતી અભ્યાસ છે. આમની અંદર માત્ર વોલ્યુન્ટરી છે, અમને ક્યાંય આપણે ફોર્સફુલી ઇમ્પ્લિમેન્ટ નથી કરવાનું. લોકો સુધી માહિતી પહોંચાડવાનું કામ આપ વિશેષ કરશો એવી અપેક્ષા સૌની આગળ રાખું છું. સાથોસાથ આપણે કોઈ ઇમરજન્સી કે ઇસેન્શિયલ સર્વિસ ખોરવાય નહીં એ બાબતની તકેદારી પણ આ મોકડ્રીલ દરમિયાન રાખવાની છે.
સર, આ બ્લેકઆઉટનો શું ટાઈમ છે, તે દરમિયાન શું કરવાનું છે તે દરમિયાન?
સાયરન વાગશે, કયા પ્રકારની વ્યવસ્થાઓ છે, લોકોને કઈ રીતે રિએક્ટ કરવાનું છે?
સમગ્ર વડોદરા ડિસ્ટ્રિક્ટ માટે બ્લેકઆઉટનો ટાઈમ સાડા સાતથી આઠ દરમિયાનનો છે, જે દરમિયાન આપણે ઘર, આપણા વાણિજ્યિક એકમો, આપણા અન્ય એકમોની લાઇટ્સ આ સમય દરમિયાન ઓફ કરીશું અથવા તો એમને ઓછી કઈ રીતે ચલાવી શકાય, માત્ર જરૂરિયાત પૂરતું ચલાવીને પણ બહારના ભાગમાં પ્રકાશ ના થાય એ બાબતે આપણે તકેદારી રાખીને બ્લેકઆઉટ કરીશું. બ્લેકઆઉટ દરમિયાન જે ઇસેન્શિયલ સર્વિસીસ હોય એ ચાલુ રાખવાની છે, એ ડિસ્ટર્બ ના થાય એ તકેદારી રાખવાની છે. સાથોસાથ સ્વયંભૂ રીતે લોકો તૈયાર થઈને કરવાના છે. સમગ્ર શહેર બિલકુલ બંધ થઈ જાય એવી અપેક્ષા નથી, પણ સાથોસાથ વોલ્યુન્ટરી મહત્તમ લોકો આ બ્લેકઆઉટમાં જોડાય એવી અપેક્ષા તમામ આગળ રાખીએ છીએ.
સર, કયા કયા સર્વિસીસ એઝમ્પશન મળશે?
ઔદ્યોગિક વસાહતો
વોલ્યુન્ટરી છે, આમની અંદર લોકો પોતે જ ડિસાઇડ કરી શકશે, પણ ઇસેન્શિયલ અને ઇમરજન્સી પ્રકારની તમામ સર્વિસીસ આમની અંદર આપણે એક્ઝેમ્પ્ટ રાખવાના છીએ.
સર, ઔદ્યોગિક વસાહતો ને કેવી રીતે આમાં રોલ રહેશે?
વિશેષ કરીને જે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આપણા જિલ્લાની અંદર આવ્યા છે એમની અંદર ઇનહાઉસ ડ્રીલ ત્યાં થવાની છે. ઔદ્યોગિક ગૃહો પણ આમની અંદર સાયરનની અંદર જ્યારે એર સાયરન વાગે ત્યારે જોડાય અને સાથોસાથ બ્લેકઆઉટની પ્રક્રિયા દરમિયાન જોડાય, એ તમામને લાગુ પડે છે. એટલે એ રહેણાંક વિસ્તાર હોય, વાણિજ્યિક વિસ્તાર હોય, ઔદ્યોગિક વિસ્તાર હોય, તમામ વિસ્તારની અંદર આ સમાન પ્રકારે આ ડ્રીલની અંદર ભાગીદાર થવાના છે.
સર, જે જે એર જે સાયરન વાગશે, સો એ કયા પ્રકારનું આપણે ડિસાઇડ કર્યું છે પ્લેસીસ કે ત્યાંથી વાગશે? It it will be audible to public?
Air siren જે છે, આપણે સામાન્ય રીતે જે વોર સાયરન કહીએ છીએ એ સિટીની અંદર અલગ અલગ જગ્યાએ લાગેલી છે. એ ભાગે આપણે દસ જગ્યાએથી આ પ્રકારે સાયરન વાગે છે, જે બેથી પાંચ કિલોમીટરના રેડિયસમાં સંભળાતી હોય છે. આ સિવાય આપણે આ સમય દરમિયાન મોક ડ્રીલ દરમિયાન આપણે અન્ય સાયરનનો પણ ઉપયોગ કરીશું. જે ફાયર સાયરન હશે એનો ઉપયોગ કરીને એ મારફતે પણ આપણે સાયરન વગાડીશું. અગત્યનું એ છે કે આ પ્રેક્ટિસ માટેની મોક ડ્રીલ છે, જેમના અંતર્ગત આપણે દરેક જગ્યાએ વોર સાયરન જરૂરી નથી. કોઈ ગ્રામીણ વિસ્તાર હોય તો ત્યાં ઉપલબ્ધ સાયરનના આધારે પણ આપણે આ ડ્રીલ કરી શકાશે. અગત્યનું એ છે કે તમામ પ્રાથમિક જાણકારી મળે એ દિશાનો પ્રયત્ન આ સાયરનના મારફતે કરીએ
આના
સર, કેટલી
છીએ.
માટે કોઈને અસમજ હોય તો કોઈ ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે માહિતી
public announcement system
આપણે સામાન્ય રીતે જિલ્લાની અંદર જે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ છે એમની માહિતી પણ આપની સાથે શેર કરી દઈશ, જે ચોવીસ બાય સાત કલાક ચાલુ જ હોય છે.
માટે?
જે માહિતી પણ આપણે એમની અંદર કોઈ એવી દુવિધા પ્રશ્ન થતી હોય અથવા તો કોઈ સમસ્યા થતી હોય તો એમાં આપણે જાણકારી આપી શકીએ
કયા
sir, public
છીએ.
કયા પ્રકારની મોકડ્રીલ થશે?
announcement system કેટલા એક્ટિવ કરવામાં આવ્યા છે અને કેટલું કારગર છે?
શહેરી વિસ્તારની અંદર વિશેષ કરીને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમના મારફતે પણ માહિતી આપીશું. આપણા જે ફાયર ટેન્કર છે એમના મારફતે પણ એમની અંદર પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે એમના મારફતે પણ માહિતી આપીશું. અન્ય આપણા જે વિભાગોની અંદર આ વ્યવસ્થા છે એ પણ એમના મારફતે માહિતી.
અગત્યનું એ છે કે તમામ વિભાગો મારફતે એમના પોતાના ઉપલબ્ધ સંસાધનોને એમની અંદર જોડાઈ અને આ અવેરનેસ ડ્રાઈવ કરશે એ દિશાનો પ્રયત્ન વહીવટીતંત્ર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની દરેક ટીમ મારફતે કરવામાં આવશે.
સર, સેન્સિટિવ વિષય છે મોકડ્રીલ, જે આપણે સમજી શકીએ. પબ્લિકને શું અનુરોધ કરવા માગશો? શું તકેદારી જોઈએ જોઈએ તકેદારી શું રાખશો?
શું અપીલ?
વડોદરાના નાગરિકોને વિશેષ અપીલ એ કરું છું કે આપણે આ મોકડ્રીલની અંદર ભાગીદાર થઈએ, મોકડ્રીલના ઉદ્દેશોને સમજીએ અને એમાં જે આપણે બિહેવિયરલ આસ્પેક્ટ્સને સારી રીતે સમજીને એ મુજબ વર્તન કરીએ, બ્લેકઆઉટની પ્રક્રિયામાં ભાગીદાર થઈએ. એક આપણી નાગરિક તરીકેની જવાબદારી છે, આપણે રાષ્ટ્રભાવના જગાડવામાં ઉપયોગી થાય. સાથોસાથ આપણા આર્મ ફોર્સના જવાનો છે એ દરેકને ઉત્સાહ મળે, એમનો આપણો એમને આપણે પ્રોત્સાહન કરી શકીએ એ દિશાનો પ્રયત્ન કરવાનો છે. પેનિક કોઈ ફેલાવી ના જોઈએ, લોકોમાં પેનિક ના ફેલાય એ દિશાના પણ પ્રયત્નો કરવાના છે. ઇમરજન્સી અને ઇસેન્શિયલ સર્વિસ ના રોકાય એ પ્રયત્નો પણ વડોદરાવાસીઓ કરશે એવી અપેક્ષા હું સૌ આગળ રાખું છું.
સર, કયા કયા પ્રકારની મોકડ્રીલ થશે કે હવાઈ હુમલા સમયે શું કરવું, અન્ય કયા કયા પ્રકારો તેમને સમજાવવામાં આવશે આ મોકડ્રીલ દરમિયાન?
આખી પ્રક્રિયા દરમિયાન છ અલગ અલગ ડ્રીલ થવાની છે, જેમની અંદર આપણે સૌથી પહેલાં એક બ્લેકઆઉટ ડ્રીલની વાત કરી, એ સિવાય આપણે જે એર સાયરન ડ્રીલ છે એ પણ આમની સાથે કરીશું. ઇવેક્યુએશન ડ્રીલ થવાની છે, માસ કેઝ્યુઅલ્ટી માટેની ડ્રીલ થવાની છે, એક આપણે આના ફાયર રિલેટેડ ડ્રીલ થવાની છે અને સાથોસાથ આ સમગ્ર પ્રક્રિયા પાંચ પ્રક્રિયા દરમિયાન જે આપણા ધ્યાનમાં આવે એની ડીબ્રીફિંગ કરીને ઇવેલ્યુએશન પણ કરવાનું છે, જેથી કરીને આકલન કરીને ભવિષ્યમાં એનો સુધારો પણ કરી શકીએ.
કેટલા વોલેન્ટિયર્સ જોડાય છે?
વોલ્યુન્ટિયર્સ આપણે અલગ અલગ પ્રકારે બધી સંસ્થાઓ, સિવિલ ડિફેન્સ, એનએસએસ, આપણા બાકી my Bharat teams અને સ્કાઉટ એન્ડ ગાઈડ્સ, આપણા સ્ટુડન્ટ્સ એ તમામ જોડાવાના છે અલગ અલગ જગ્યાએ અને સાથોસાથ એમને સ્થાનિક અવેરનેસ ફેલાવવા માટે તમામ જોડાવાના છે. વીએમસી અને આપણા સ્થાનિક તમામ કર્મચારીઓ, યુનિફોર્મ સ્ટાફ એ તમામ આમની અંદર જોડાવાના છે.